જય ભીમ, જય સંવિધાન, નમો બુધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, આના પહેલા તમે એક ઓડિયો સાંભળ્યો હતો આપણો, જે કાંતિભાઈ વાળા અને જે પીએલ રાઠોડ વચ્ચે, જે પીએલ રાઠોડ જે કાંતિભાઈને ફોન કરતા હતા અને બધી વાત કરી કે તમે આપમાં જોડાઈ ગયા, એટલે કાંતિભાઈ બધી હા પાડી અને પછી કાંઈ કાંતિભાઈનું સાંભળતા નતા અને અભદ્રવાણીનો વિલાસ કરતા હતા જે આપણે પીએલ રાઠોડ. અને તમને કે જેલમાં હતા ત્યારે છોડાવવામાં કોણ આવ્યું હતું? આપ વાળા આવ્યા હતા કે અમે આવ્યા હતા અને પૈસા આપ્યા હતા, બરોબર? આ ભાઈએ એટલે જે કાંતિભાઈ વાળાને આ દબાવવાની કોશિશ કરતા હતા, બરોબર? છતાંય કાંતિભાઈ હાયા રાખતા હતા અને ધીમે ધીમે બોલતા હતા, બરોબર? એટલે આ ભાઈ કાંતિભાઈ એમ કહે છે કે સાંભળો સાંભળો, એટલે કાંઈ સાંભળતા નતા અને ડાયરેક્ટ ફોન કાપી અને ઓડિયો ગ્રુપમાં બધે સમાજમાં ફેલાયો, બરોબર? હવે બધા સમાજમાં બધે ફેલાયો અને બધે જોયો, બરોબર? અને આપણે પણ આની પેલા વિડીયોમાં આપણે પણ એ વિડીયો ઓડિયો મૂક્યો છે. પીએલ રાઠોડે બધી વાતચીત કરી કાંતિભાઈ હારે અને કાંતિભાઈ બે વાત કરી, ઓડિયો આપણે મૂક્યો. અને આપણે જે એ ઓડિયો મૂક્યો, બરોબર, એની પાછળ આપણો પણ વિડીયો કાંતિભાઈ આપણે ફોન કર્યો હતો એ પણ આપણે ઓડિયો મૂક્યો, બરોબર, આપણે યુટ્યુબ ચેનલની અંદર. અને જે આજે આપણે પીએલ રાઠોડને ફોન કર્યો, બરોબર, જે આ કાંતિભાઈને જે માથે થૂકવાની વાત કરતા હતા અને અભદ્ર વાણીનો વિલાસ કરતા હતા અને જે આમ આદમી પાર્ટીમાં જોડાવા, ઓલી પાર્ટીમાં ગમે એ પક્ષમાં જોડાવા બાબતથી એ ફોન કર્યો હતો અને આપણે આજે ફોન કર્યો, બરોબર? એટલે હવે આપણે પીએલ રાઠોડને ફોન કર્યો એટલે બધી વાતચીત કરતા આપણે વાત કરીએ કે જે કાંતિભાઈ વાળાને તમે ફોનમાં એમ કહો છો કે તમે આપમાં જોડાયા, એટલે કહે છે હવે તો એ કે ડાયા થઈ ગયા કે હવે તો કોઈ સમાજના વ્યક્તિ સ્વતંત્ર છે, ગમે એ પાર્ટીમાં જોડાઈ શકે છે, બરોબર? આપણે કોઈનો કહેવાનો અધિકાર છે નહીં, બરોબર? હવે એમ વાત કરે છે કે અત્યારે જે આ પબ્લિક રહી એ સ્વતંત્ર છે, એટલે કોઈ પણ પાર્ટીમાં જોડાઈ શકે છે, આપણે કોઈનો વિરોધ ન કરી શકવી, પણ માત્ર ને માત્ર પૈસા દીધા હોય એટલે દબાવવાની કોશિશ કરતા હતા. એટલે જેમ કાંતિભાઈ હારે વાત કરી અને કાંતિભાઈનું સાંભળ્યા નહીં અને કાપી નાખ્યો ફોન, એટલે આપણે આ પીએલ રાઠોડને ફોન કર્યો અને આપણું કાંઈ સાંભળ્યા નહીં અને ફોન કાપી નાખ્યો અને પછી એમ કહી શકે સ્વતંત્ર છે, જેને જે કરવું હોય એ કરી શકે છે, બરોબર? તો પહેલાં નથી ખબર પડતી, તો પાછળ આપણે જે પીએલ રાઠોડ સાથે બધી વાતચીત કરી એ કોલ રેકોર્ડિંગ હું મૂકું છું અને આ સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો, કારણ કે આ દેશના નાગરિક, બરોબર, આ દેશના નાગરિક સ્વતંત્ર છે, તે કોઈ પણ સમાજની આપણે કોઈ પાર્ટીમાં ગમે એ સમાજના ગમે એ પાર્ટીમાં જોડાય છે. તો આગળ રેકોર્ડિંગ સાંભળીને વધુમાં વધુ શેર કરજો. સાંભળો તો રેકોર્ડિંગ.
હેલો,
હા, પીએલ રાઠોડ બોલો છો ને?
બોલું છું, આપ કોણ બોલો?
હું જિગ્નેશભાઈ રાઠોડ બોલું છું.
હા હા.
આપણું ઓલું તમારું ઓલું કાંતિભાઈનું તમારું રેકોર્ડિંગ કંઈક વાયરલ થયું હતું વોટ્સઅપમાં, એ જ બોલો છો ને?
હા.
હા હા હા. શું થયું પછી એમાં શું હતું?
એ કાંઈ ન હોય, એમાં શું હોય? એને ઠપકો આપવાનો, ઠપકો આપવાનો.
એમ
બાકી દરેક માણસ સ્વતંત્ર છે, જ્યાં જવું જઈ શકે.
ના ના, એ તો બરોબર છે, પણ હું તમને શું કહું છું, હવે તમે એમ કહો છો કે મેં ફેસબુકમાં જોયું અને જાણ્યું, એ તમે એમ કીધું કે એમાં તમે આપમાં જોડાણો, એટલે એ ભાઈ ધીમે ધીમે આ પાડે, બરોબર.
હમ હમ
પછી તમે એમ કે હું થૂકું છું ને તમે કાંઈક અભદ્ર વાણીનો વિલાસ કરો છો ને તમે એમ કીધું કે જ્યારે છોડાવવામાં ત્યારે કોણ આવ્યું હતું એમ બધું કીધું.
હમ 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 હમ
એટલે એ તો શું છે, સમાજ હાટું થઈને સાડા આઠ વર્ષ જેલમાં ગયા, બરોબર, કાંતિભાઈ વાળા.
હમ હમ હમ
અને છોડાવવામાં કદાચ તમે ગયા હોય અને પચીસ પચાસ હજાર કદાચ દીધા હોય તો એનો મિનિંગ એવું ન કરાય કે આ લોકોને દબાવવું,
હમ હા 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 દબાય હા તો હા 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 કઈ વાંધો નહીં.
એટલે એવું ન કરાય એમ.
અને મારે જે એની સાથે સંબંધ હતા ને એટલે મેં એને કીધું છે ભાઈ.
એ તો બરોબર છે, પણ આમાં હું દબાવવાની વાત થાય, તમે recoding વાયરલ કર્યું ને તમે
હા હા, ના એ દબાવવાની કોઈ વાત નથી. એ મારે કોઈ મારો કોઈ મારા હગા નથી, મારે એને સામાજિક સંબંધો છે, મેં સંબંધોની રીતે કીધું છે ભાઈ હો.
હા હા અને અને એ તો મેં મારી વાત સાંભળો, એ તો મેં મારી વાત સાંભળો, એ એ કઈ કઈ તમે મને સાંભળો, તમે એને સાંભળો.
એને દરેક માણસ સ્વતંત્ર છે બધી જગ્યાએ ક્યાં જઈ શકે છે.